જ્યારે લાકડાની શે ખડકાઈને એને અગ્નિદા, જ્યારે આપણે જે માણસ મરી ગયેલા મરદાને બાળવા અગ્નિ આપે, એમ લાકડાની શેને જ્યારે હળગાવે અગ્નિદા આપે, ત્યારે ડુંગર સામે નજર કરી ત્રણ વાર મને ચામુંડાની યાદ કરી અને મારી લાલ કામળી લોબડી રહીને એ આ માથે ઓઢી અને જય ચામુંડા કરીને હળગતી અગ્નિની શેની માથે ચડી જાય છે. એ દરબાર આખાય ચોટીલાની રયત જોવે અને જે દેવનું પરમાણ લેવા આવ્યો છે એ માળા પણ જોવે, એમ ખડકેલા બધાય લાકડા હળગીને એની રખિયાનો ઢગલો થઈ જાય, પણ મારી ઓઢેલી કામળી કે લોબડીની માથે જો એક ડાઘ પડવા દઉં ને તો તો ચોટીલાના ડુંગરે હું ચામુંડાનો બેઠો. આટલી વાત કરી અને મા ભગવતી ચામુંડા ભમરીના રૂપે પાછા ચોટીલાના ડુંગરની માથે વ્યા ગયા. રાત પડી દિવસ ઉગ્યો, મારી પ્રભાતનો મારી ચામુંડા પોર બને. એ સાહેબ, પ્રભાતનો પોર બન્યો. ઓલો જે દેવને જોવા આવ્યો તો જેની પાસે વિદ્યા હતી, વહેલા 5 વાગે જાગ્યો છે. જાગી અને દરબારગઢના દરવાજે હવ પહેલા આવીને બેહી ગયો, પણ નાઈ ધોઈ અને કાઠી દરબાર સોમલા બાપુ ખાચર જયારે ડેલિયામ નીકળ્યા, એ ગામની અંદરથી 5 ઢોલ વગાડવા વાળાને બોલાવ્યા છે. 5 વાલ્મીકીને બોલાવી ગામની માલિપા બુંગિયા ઢોલ વગાડ્યા. આખા ચોટીલાની રયત બધી ભેગી થઈ ગામના ચોકમાં. અને તેથી ચોટીલાના ચોવીસીના ધણી સોમલા બાપુ ખાચરે એટલું કીધું, ભાઈ હવે બધી રયત રહીને એ આપણા ચોટીલાના શમશાનની માલિપા બધા આવ્યા હતા. પણ વાતની મજા આવે છે.
આવડા દરબારનો હુકમ થયો એટલે બધી રેત તો શમશાનની માલિપા વહી ગઈ, પણ જ્યાં માં ચામુંડાના એ પૂજા પાઠનો જે ઓરડો હતો એમાં માતાજીની કામળી પડી હતી લોબડી, એને લઈ માથે મેકી અને દરબારે એટલું કીધું કે એ મારા બાપની દેવી ચામુંડા, એ માં મારી ચામુંડા, હવે 5 ડગલા તું આગળ રહેજે માં. એ આગળ દરબારને વાયે 2-4 કામદારો, ઓલો વિદ્યાવાળો જેની આગળ આગળ હાલે ક્યાં આવ્યા? ચોટીલાના શમશાનની માલિપા આવી અને ફરતો માણાનો આમ ગઢ જણાઈ ગયો. ઓલો જે દેવને જોવા આવ્યો તો પોતાના ખીચામાંથી અડદના 2-3 દાણા કાઢી મંત્ર બોલી ફૂંક મારી અને ચોટીલાના શમશાનની માલિપા આમ કરીને આમ દાણાનો ઘા કર્યો ને ત્યારે જમીનની માલિપાથી લાકડાના ગંજ ખડકાઈ ગયો છે. પછી કાઠી દરબાર સોમલા બાબુ ખાચરને થઈને કીધું કે દરબાર, એ હવે આને અગ્નિનો દા દઉં છું, તમારે જેને યાદ કરવાની કરી લ્યો, તમારા ઈષ્ટદેવને, ભગવાનને, અને હળગતી લાકડાની સે માથે તમારે બેહવાનું. તેથી બે આંખોને બંધ કરી અને મા ચામુંડાનું સ્મરણ જેને શરૂ કર્યું. ચંડમુંડ મારણ શક્તિ વરણ ધર વિકરાળ તન નમો આધી નારાયણી તો વિશ્વ રૂપ સોવેરા. આવી રીતે માતાજી ચામુંડને યાદ કરે અને એક બાજુ સાહેબ એકના એક દીકરો.